એનો ભેજો ફાટે બે બે બે
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજા મજામાં જશો? નવા દિવસમાં નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. ચાલે આજે છે દેવ દિવાળી.
તમને એકલા ને એકલા એક રૂમમાં બે રાખે તો તમને ગમે? હાલો એમ કરો,
આજે છે દેવ દિવાળી એટલે પૂનમ.
પાછો ફોન બોન જો ને એટલે ફોન.
બૈરો ફાટે.
ચા પાણી નાસ્તો કર્યો, હવે હુઈ જાવ તો ઊંઘ આવતી હોય.
હોઈ જો, તાર રૂમમાં જઈને હોઈ જાઓ.
હમ
અહીંયા બધા અવાજ કરે, બાયણું ખોલતી નહીં, બાયણું બંધ કરીને હોઈ જાઓ.
જો શિયાળો આવ્યો, હવે
મસ્તીનો પવન આવે હો બાય.
શિયાળો ચાલુ થઈ ગયો. જો મિત્રો, મસ્ત આપણે સલાડ બનાવી દીધું તૈયાર ટિફિન માટે.
દસ વર્ષ થઈ ગઈ, દસ વર્ષ તો કરી ગઈ.
આઠ વર્ષ,
આઠ વર્ષનો દાયકો બદલી ગયો.
આઠ વર્ષ એક ગાડી ખૂબ ભોગવ્યું.
સીધું રાખ નક નહીં થાય,
નથી પલનાર દીધી હે એટલે
ભીનું થાય એટલે ન થાય બટા.
જવા દે, નહીં થાય. કેટલી પેટે પેટે ગઈ, મારા આંગળા દાજી ગઈ. જોજે, હલાય હલાય જ કરે મારો એક સ્થિર રાખતો નથી.
ગરમ લાગે એ આપણને ગરમ લાગે.
મને જ ગરમ જ લાગે એટલે જ ને.
થયું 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 થયું.
પેટતી નહીં, પલાર દીધી હે.
પલાયડું પસ પૂરું થઈ જાય, અહીંયા દારૂખાનું ઉતરી જાય બધું, નો હળગે. હવે
જોજી, લાઇટર બંધ થઈ ગયું.
પતી ગયું, હવે એવું ન કામ કરતો ક્યારે.
મૂકી દે હવે અત્યારે.
બસ ચાલો મિત્રો, હવે આપણે ચોકડીમાં બેસી જઈએ. ચાલો મિત્રો, હવે આપણે રીલનું શૂટિંગ થઈ ગયું છે બધું. સ્મિતભાઈ મોબાઈલ જોવે છે. આપણે રીલ બનાવી લીધી અને હવે જાય છે. દીપુ શું કરે છે બને. આપણો વિડીયો આવી ગયો છે અને રીલનું શૂટિંગ થઈ ગયું છે અને અત્યારે વાગ્યા છે સવા બાર. ચાલો હવે રસોડામાં શું થયું છે આપણે જોઈ લઈએ, પછી મળીએ. હે, જમી લીધું? બાકી
બાકી.
બાકી છે હજી. મજા આવે મોબાઈલ જોવાની?
હજી તમે તો જોઈન બને,
હા,
તમે તો જોઈ મને.
અમારે બાકી છે હજી. ચલો મમ્મી શું કરે જોઈ લે. ચાલો મિત્રો, લલતો શીરો. આજે છે દેવ દિવાળી, પૂનમ છે એટલે શીરો બનાવ્યો છે. ભગવાન આજે મોટો તહેવાર કહેવાય દેવ દિવાળી છે. દાળ ભાત છે. સવારે મગવાળા ટિફિન ને મગ ને બધું લઈ ગયા હોય, સલાડ ને
થઈ ગયું ને, બરોબર ને?
સરસ.
હવે નહીં કરવું પડે ને કઈ?
સારું ચાલો મિત્રો, હવે થોડી વારમાં મળીએ પછી. મમ્મીને બહુ ભાવતું હતું
બહુ ભાવતું, મજા આવતી.
શીરો, બાજરીનો રોટલો, ચટણી
એ જે મેથી રીંગણાનું શાક હોય,
અને એ હુતા હુતા ખાવાનું હોય.
ખાટલામાં બેઠા બેઠા ખાવાની હોય, મજા આવે.
દાદાને બૂમ પાડ સ્મિત,
પપ્પા,
જા ઉઠાડતો હોય, ઉઠાડીએ અંદર રૂમમાં જઈને.
રાડિયાનો તો અવાજ છે કોઈ.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો મિત્રો? આપણે વિડીયોનો સ્ટાર્ટ કરી દીધો છે. ચા પાણી નાસ્તો બાકી છે હજી, કન્ટિન્યુ કરો પછી મળીએ. ચા પાણી આજે નાસ્તામાં શું બને છે? આજે પૂરી બનતી લાગે છે. શું બનાવવાનું?
તીખી પૂરી ચા.
ચા ને પૂરી, કંઈક અલગ અલગ જ હોય રોજ. આજે દૂધ નથી લાવ્યા? બે જ કોથળી.
આટલું જ આવ્યું તમે કેમ એક થેલી એટલું જ છે.
હા, પણ એ તો ચા બનાવી.
ઉકાળ્યું હોય તો એટલું દૂધ આવે. બધું હવે થોડું થોડું પૈસા જાજા.
ચાલો મિત્રો, શાક ને રોટલી આપણી તૈયાર થઈ ગઈ છે. શંકર શું કરસ બટા? ચાલો પાણી પાઈ દી કુંડાને. આપણે લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ ફૂલ જોરોમાં. ઢોલ વાગે ધબધબાવીને.
હા હા. હમ બોલો. હા.
એટલે એ બધા કે એમ તાર કરવાનું હોય ને ગધેડે ચડાવે. એ તો એમ કે તાર પાસે મર્સિડીઝ નથી, તું મર્સિડીઝ લેવા જઈશ.
તો દુકાન સાઈડ આવજો ને, ખબર પડે ફોટામાં નહીં આવી જાય, નહીં આવી જાય.
હે, મર્સિડીઝ લાવતા જો બહાર પડી બહુ મસ્તીની બ્લુ કલરની મર્સિડીઝ છે, નવે નવી. તાર પપ્પાને કહેવાનું, મને ન ખબર.
એક કામ કરો ને, દુકાનનું ઓર્ડર કરી દેજો ને.
ચાલો મિત્રો, કપડાં સુકાવી લઈએ. કબૂતરા જો સવાર સવારમાં બેઠી હોય.
બેઠી જ હોય.
હે,
તું ઓલી હારી નો એની ભાભીને હારી નો.
ચાલો મિત્રો, આપણે અત્યારે ભજીયા બનાવી છીએ. મહેમાન આવી ગયા છે ઘરે આપણે, એટલે ચાલો ઉભો રહ્યા, ઢોળતો નહીં બટ.
આવું અમારે પાસે ઓછા ભાવે લેવું.
ડુંગળી છે, ચટણી છે, ના મરચા ગણવાની.
હું તને જોઈએ તો આપણે કેટલું
तो हमारा खाना ये और मोटर भी पंचर हो गई है, तो इसका सब जरूरत है।
ચાલો મિત્રો, આપણે જમી લઈએ. કેટલું બોલે.
अब भाई अब और साहब जी મને તો આપો.
હાલે.